શ્રી કૃષ્ણ, જય મા મોગલ. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે મકર સંક્રાંતિ, એટલે મકર સંક્રાંતિની તમને બધાને બહુ બધી શુભકામના. અને આ વર્ષ તમારું સારું જ જાય અને બે હજાર ચોવીસનો પહેલો તહેવાર છે, એટલે તમારો આ તહેવાર બહુ સારો જાય એવી મારી શુભકામના છે ભગવાનને, માતાજીને. તો આ તહેવારનો મહિમા છે કે આમાં આપણે ખજૂર ને ડાળિયા ને તલની ચીક્કી ને માંડવીની ચીક્કી ને શેરડીને એવું બધું ખાવાની. તો તમે ખાઈજો બધુંય, અને મેં ખાઈ લીધું છે અને ખાવાની શું હજી વધારે. મને બહુ ભાવે ચીક્કી, આપણે તલની ચીક્કી હોય ને એ મને વધારે ભાવે માંડવીની કરતાં. તહેવાર છે ને આમ એકદમ દાનનો તહેવાર હોય, દાન કરવાનો, કારણ કે આપણે ગાયોને નીણ કરતા હોય, પછી કૂતરાને રોટલી નાખી, પછી એમ કોઈક આવે એને દાન કરી, એવી રીતે બ્રાહ્મણને ને એવી રીતે દાનનો તહેવાર, ખાવા પીવાનો તહેવાર, પછી પતંગ ચગાવવાની. એટલે આ તહેવાર આમ તો વર્ષનો પહેલો તહેવાર, એટલે આમાં બહુ બધી મજા કરવાની હોય, પતંગ ચગાવવાની. ને મને જ કાંઈ પતંગ ચગાવતા આવડતી નથી, એટલે હું નથી ચગાવતી. અને તે અને આ તહેવારના કેવા અલગ અલગ નામ બધાય. આપણે અમે આપણે gujarati હાવ kathiyawadi દેશી હોય એ બધાય ખીહર કહે, પછી ઘણાય મકર સંક્રાંતિ કહે, ઉત્તરાયણ કહે, બધા અલગ અલગ નામેથી કહેતા હોય, પણ આપણે મોટા ભાગે ખીહર કહેતા હોય. ઘરમાં આપણે ખીહર જ બોલાતું હોય. તો તમને બધાયને એટલે ખીહરની કે ઉત્તરાયણની, મકર સંક્રાંતિની જે બોલતા હોય એની બહુ બધી શુભકામના. એ જ કહેવાનું હતું આજ. અને જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો, એક સારી એવી કોમેન્ટ કરો અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કે જેથી આગળના મારા વિડીયો આવે એ તમારા ફોનમાં સૌ પ્રથમ આવી જાય. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આવજો.